જન્મ ભારતીય ઉપખંડમાં થયો હતો અને સંસ્કૃત ભાષાને વિશ્વની પ્રથમ વાંચેલી, લખેલી અને સમજાતી ભાષાનો દરજ્જો મળ્યો છે. વિદ્વાનોના મતે સંસ્કૃત ભાષાને ઇન્ડો આર્યન પરિવારની ભાષા માનવામાં આવે છે. સંસ્કૃત ભાષાનો વિકાસ બે તબક્કામાં થયો છે. એક વૈદિક સંસ્કૃત, જેમાં આપણા ધર્મ, ધર્મશાસ્ત્ર, રામાયણ, મહાભારત, ઉપનિષદ વગેરે લખાયા છે. બીજું પાણિની દ્વારા. હાલમાં વાંચવા અને લખવામાં આવતું સંસ્કૃતનું સ્વરૂપ પાણિનીએ લખેલા વ્યાકરણ પર આધારિત છે. સંશોધનમાં જોયું કે સંસ્કૃત ભાષાનો ઉપયોગ કરવાથી કમ્પ્યુટર પ્રોગ્રામિંગ સરળ બનાવે કમ્પ્યુટર પ્રોગ્રામિંગને સરળ બનાવી શકાય છે. આ ભાષાના ઉપયોગથી કમ્પ્યુટર પ્રોગ્રામિંગમાં ભૂલની શક્યતા ખતમ થઈ જાય છે. સંસ્કૃત ભાષામાં વાત કરવાથી માનવ શરીરની નસો સક્રિય રહે છે. સંસ્કૃત ભાષાને દેવવાણી, સુરભાતી વગેરે નામથી પણ ઓળખવામાં આવે છે.
મમ નામ તૃપ્તિ अस्ति। मम पितुः नाम हिम्मतभ्रातः अस्ति। मम पिता कृषकः अस्ति। मम मातुः नाम भावना भगिनी अस्ति। मम माता गृहिणी अस्ति। मम मम शाला शालायाः नाम श्रीतरेड् कन्या प्राथमिकशाला अस्ति। मम ग्रामस्य नाम तरेड् अस्ति। अहम् अष्टकक्षायां पठामि। मह्यं संस्कृतं रोचते। अहं प्रातः सप्तवादने उत्तिष्ठामि।
ગ્રામस्य નામ તરેડ अस्ति। મમ ગ્રામस्य સુन्दरः ગ્રામે સુन्दरः વિદ્યાલયः अस्ति। મમ ગ્રામે તડા વિશાલः તડાગः अस्ति। મમ ગ્રામે શિવાલયः अस्ति। મમ ગ્રામ સુन्दરम् अस्ति।
મમ શાલા મમ શાલાः નામ શ્રી Tared kanya પ્રાથમિક શાલા अस्ति। મમ શાલા સુંદરી अस्ति। મમ શાલા વિશાલા अस्ति। મમ શાલા स्वच्छम् अस्ति। મમ શાલાયાं ક્રીડાङ्ગણम् अस्ति। મમ શાલાયાं પુસ્તકાલયम् अस्ति। મમ શાલાયાं સङ्ગણકं કક્ષः अस्ति। મમ શાલાયાं વિજ્ઞાન પ્રયોગશાલા अस्ति। મમ શાલાયાं પ્રાર્થનાખण्डः अस्ति। મમ શાલાયાं નિત્યપ્રાર્થના ભવતિ। મह्यं મમ શાલા अतीव रोचते।
પિતા, માતા, માતા, મોટો ભાઈ, અગ્રજઃ, નાનો ભાઈ, અનુજઃ, મોટી બહેન, અગ્રજા, નાની બહેન, અનુજા, કાકા, પિતૃભ્યઃ, કાકી, પિતૃભ્યા, મામા, માતુલઃ, મામી, માતુલી, નાના, માતામહ, નાની, માતામહી, દાદા, પિતામહ, દાદી, પિતામહી, પતિ, પતિઃ, પત્ની, પત્ની, પુત્ર, પુત્રઃ, પુત્રી, પુત્રી.
નમસ્તે, પ્રણામ, સ્વાગત, કેમ છો, આભાર,
નમસ્કારः, પ્રણામः, સ્વાગતમ, કથમ अस्ति, ધન્યવાદः,
ચિંતા ના કરો, કૃપા કરીને, ફરી મળીએ, ભલે,
ચિંતા માસ્તુ, કૃપયા, પુનઃ મિલામः, અસ્તુ,
પધારો, બેસો,
આગચ્છતુ, ઉપવિશતુ, આમ, પ્રયત્ન કરોમિ.
હા, પ્રયાસ કરું છું.
ગચ્છતિ એટલે આવે છે. ગચ્છ વદતિ એટલે બોલે છે. ગાયતિ એટલે ગાય છે. પુચ્છતિ એટલે પૂછે છે. કરોતિ એટલે કરે છે. પશ્યતિ એટલે જુએ છે.
ગચ્છતિ એટલે જાય છે, શૃણોતિ એટલે સાંભળે છે, દદાતિ એટલે આપે છે, ઉપવિશતિ એટલે બેસે છે, નમતિ એટલે નમન કરે છે.
મમ પત્ની મમ ભોજનस्य પશ્ચાत् એવ ભોજनं કરોતિ. ભવતઃ ભાર્યયા સહ ભોજनं ન કરોતિ વા? તથા કિમપि નાસ્તિ. મમ ભોજનस्य પશ્ચાत् सा ભોજनं કરોતિ. તસ્ય કારણम् अस्ति यतः आवयोः एका एव कृत्रिमदन्तवल्ली अस्ति.